રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો બસ આપણે આનંદ જ કરવો, બાકી બીજું જલસો જ કરવાનો. લાઈફમાં છે ને આનંદ સિવાય બીજું કંઈ છે નહીં. કામ કરીએ અને આનંદ કરીએ. કામ કરવાથી કંઈ વાંધો નથી કોઈ જાતનો. આપણે જે કંઈ કમિટમેન્ટ હોય એ કમિટમેન્ટ આપણે પૂરું કરવાનું, એમાં કંઈ વાંધો જ નથી કોઈ જાતનો. પણ આપણે એની સાથે આનંદ સાથે કરવાનું ટૂંકમાં, એમ વાત એ છે મેઇન. બસ બીજું કંઈ બીજું આમ નથી કે આનંદ એટલે કંઈ કંઈક મળે ગયું એટલે તમને આનંદ થાય. આનંદ એવું કંઈ છે નહીં કે કંઈક મળે એટલે આનંદ થાય. મળે એટલે તો આનંદ જરાક વાર થાય ને પછી પાછું પૂરું થઈ જાય, રાઈટ? પણ આ જે આનંદ છે ને એ એ મળે કે ન મળે, રાઈટ, અંદરનો આનંદ બસ એ રાખવાનો. બાકી છે ને બીજું તો બધું ફોડે લેવાનું ને બધું થાય ને એ આ બધું જો ખરાબ ટાઈમ છે ને માણસનો કંઈ દરરોજનો રહેતો નથી, સારો ટાઈમ એ રહેતો નથી, રાઈટ? તો હવે એ બધું ત્યાં લાઈફની અંદર આવવાનું છે, રાઈટ? અમુક વખતે સારું ને અમુક વખતે કંઈક બીજું કંઈક પ્રોબ્લેમ નહીં હોય ને આ બધાય એ બધા હાલ્યા રાખે, એટલે એને વાહે ઊભાય નહીં અને એમાંથી નીકળી જવાય અને આનંદમાં રહેવાય બસ. તો મારે આજ તમને વાત એ કરવી છે કે આવો જ આનંદભાઈ અમારે છે ને એક જેનું નામ છે નાઇજિલ પોલ. નાઇજિલ પોલ મૂળ આપણા કેરાલાનો, કેરાલા સાઉથ સાઉથ ઇન્ડિયામાં જે કેરાલા આવ્યું ને આમ કોચી, રાઈટ? હવે ત્યાંનો હમણાં આપણે બીજેપીની પહેલાં ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ કંઈક એન્ટ્રી થઈ ને ત્યાં બહુ થયું એવું કંઈક હમણાં પેપરમાં હતું. એ સાઉથ સાઉથ ઇન્ડિયામાં કોચીન કેરાલા, રાઈટ? આમ તો લગભગ તમને બધાની ખબર છે, તમે બધા બહુ જાણો ને. અમે ગયા હતા કેરાલા, ખબર છે ને? India ગયા હતા ત્યારે, એટલે તમે જોયા છે વ્લોગ પણ. તો ત્યાંનો મૂળ ભાઈ, અને અહીંયા અહીંયા સ્કોટલેન્ડની અંદર લાનકશાયર છે, લાનકશાયર સ્કોટલેન્ડમાં. હવે ત્યાં પોતે ભાઈએ નર્સની ડિગ્રી લીધી અને પોતે નર્સ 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 એટલે નર્સનો નર્સનો અહીંયા જે કોર્સ કરો ને તમે, તો અહીંયા એને એની જે આખું એસોસિએશન હોય એ મેડિકલ એસોસિએશન, એની સાથે તમારે રજિસ્ટર થવું પડે, એટલે તમને નંબર આપે પ્રોપર, રાઈટ? એટલે it just like a medical. એટલે એને અહીંયા હજી પણ જા કેર હોમની અંદર આ કેર વિઝામાં તમારે આવવું હોય ને તો એના બેઝ ઉપર સ્કિલ્ડ વર્કર તરીકે મેડિકલમાં અહીંયા તમે એનએચએસમાં આવી શકો છો એના ઉપર, એના બેઝ ઉપર નર્સ હોય તો, રાઈટ? એને હજી છૂટ છે, એવું નથી કે બંધ થઈ ગયું છે. એટલે આ તો તમને વાત કરી દઉં, કદાચ કોઈને આવવું હોય તો. તો આ ભાઈ Nurse અને he is a forty seven year old, સુડતાલીસ વર્ષનો ભાઈ, રાઈટ, નાઇજિલ પોલ. અને family સાથે રહેતો હતો અને પોતે nurse થઈને nurse પછી કેરોમમાં કામ કરતો હતો ભાઈ. કેરોમમાં તો એને પ્રમોશન મળ્યું ને પ્રમોશન મળ્યું એટલે મેનેજર થઈ ગયો ભાઈ. વાહ, મેનેજર પછી હું મેનેજરનો કંઈ બાકી હોય? અને ઇન્ટેલિજન્ટ માણસ, ઇંગ્લિશ બિંગ્લિશ ફૂલ હોય બધા. એ તો સાઉથ India માં તો ઇંગ્લિશ વધારે આપણે આપણા આપણા કરતાં તો વધારે એને લોકોને ઇંગ્લિશ પ્રોપર હોય, બરાબર છે. હવે આ ભાઈ એને રિસ્પોન્સિબિલિટી, મોટી રિસ્પોન્સિબિલિટી. મીન વાઇલ થયું હું આ બે હજાર ને અઢારમાં થયું છે, વસ્તુ બની છે. અને પછી તો ભાઈ એનું પછી આગળ તમે જોજો ખરેખર આ સ્ટોરી કેવી છે અને આના ઉપરથી શું શીખવાનું છે એ પણ હું તમને કહી. પણ બે હજાર અઢારની અંદર આ ભાઈ એક સ્ટાફ હે, સ્ટાફ બિચારી સિક હે, રાઈટ, એટલે સિક થઈ ગઈ. એટલે સિક મતલબ કે કંઈક માંદી હશે એટલે આવીને લગભગ અઠવાડિયું દસ દિવસ બે બે વીક સીક મારી, બે ત્રણ વીક, રાઈટ. તો બે ત્રણ વીક સીક મારીને પછી પાછી જેવી આવી અને છવ્વીસ વર્ષની, રાઈટ, સ્ટાફ એ આવી અને પાછું કામ ચાલુ કરી દીધું ને ચાલુ કરી દીધું તો મીનવાઇલ એ છે ને બીજા બીજા એના જે બીજા સ્ટાફ હોય ને, સ્ટાફ હારે આપણે વાતો જનરલી તો બધા ફ્રેન્ડલી થઈ ગયા હોય ને, એટલે વાત કરતી હોય કે ઓહો, હું આ ત્રણ ચાર વીક સીક તો હતી પણ મારે છે ને બહુ પ્રોબ્લેમ છે ફાઇનાન્શિયલી, કારણ કે મારા છોકરાઓને બધા એને મારે કેમ ભરણ પોષણ કરવું, પ્લસ મારે રેન્ટ ભરવાનું છે અને you know it's આમ આમ બીટ રિયલી you know કે બહુ ટૂંકમાં આમ કે પૈસે પૈસા આર્થિક બાબતમાં જરાક બહુ બિચારી તણાતી હતી. તો એની વાત કરી બીજીને બીજાને બીજા સ્ટાફને તે વાત કરતી છે. હવે આ ભાઈ જે નાઇઝિલ પોલ છે એ સાંભળી ગયો ને એ પોતે મેનેજર. હવે મીન વાઇલ એ શું કયો, એ ઓલી જે ઓફિસમાં કામ કરતી હતી જે એની ઓફિસમાં, તો ઓફિસમાં આ ભાઈ ડોર ખોલીને ગયો અંદર અંદર જઈ અને એને વાત કરી કે હા તું છે ને એ કે જો તને તને બહુ પ્રોબ્લેમ છે, I know really, right, problem છે, પણ તને જો આઈ આઈ ટેલ you કે હું જે તને કહું ને એ તું કર, right, otherwise I sack you એ કે અધરવાઇઝ હું સેક એટલે મતલબ કે હું તને કાઢી મૂકી કે, રાઈટ, કારણ કે તું બહુ સીક હતી અને જો જો તારે જો કંઈ પણ પ્રોબ્લેમ કંઈ પણ તું કરી બીજો તો હું તને સીધે સીધો કાઢી મૂકી, એટલે આઈ ટેલ you what તું હું જે કહું ને એ તું કર, એમ કહેવાનો મતલબ એ હતો સિમ્પલ એનો, રાઈટ. અને ઓલી તો બિચારી કે હું એટલે what is it, right. એટલે આને ટૂંકમાં એને છે ને એને પકડી અને પકડી અને એને એને કીધું અને બિચારી ઓલી તો હેપતાઈ ગઈ પહેલાં તો કે આ હું આ આ શું કરવા માગે છે એમ, રાઈટ. એટલે મીન વાઇલ એ કે ના એ કે અને મને ખબર છે, આઈ નો એ કે what you want really. અને એમ કરીને એ એની પાસે ગયો અને પાસે ગયો અને પકડી અને એને ત્યાં જ ઓફિસની અંદર એને જે કરવાનું હતું એ કામ કરી લીધું ત્યાં અંદર ઓફિસમાં, રાઈટ? મેનેજર, વિચાર કરો, નાઇઝેલ પોલ મેનેજર દરજાનો માણસ, રાઈટ? ને એ ત્યાં એ એવું એવું કામ કર્યું અને પાછું કંઈ થોડું કે પોતે મેરેજ મેરિડ મેન. હવે ને પછી ઓલી તો બિચારી હેપતાઈ ગઈ હતી. ઓલી તો પછી સીધી આ દસ પંદર મિનિટ આવેલું હે ને પછી પછી ટોયલેટમાં ગઈ તો આની પાછળથી કીધું કે કોઈને કહેતી નહીં ને કોઈને કીધું ને કંઈ ખબર પડ્યા એટલે હું તને સીધે સીધો કાઢી મૂકી, એટલે તારે કે ને ઓલી બિચારીને પ્રોબ્લેમ હતો એક તો ફાઇનાન્શિયલ લોન બધો ને આ બધું, એટલે she was stress really ઇનસાઇડથી. અને પોતે પછી પાછી એ દિવસે તો ભર્યું ને બીજે દિવસે પછી પાછી આવી જ નહીં પાછી, એ પણ પોતે પાછી પાછી સીક ઉપર વહી ગઈ. હવે મીન વાઇલ બીજી બીજી બે સ્ટાફ જે છે, એક લગભગ ઓગણીસ વર્ષની, રાઈટ? એ ઓગણીસ વર્ષની સ્ટાફ હારી આની પાછું એની હારે પણ આવા બધા ચાલુ કર્યા નખરા, રાઈટ? કે હું તને ગમા ને તો ફલાણું ને ઢીકણું ને, રાઈટ? હા, કમર સુધી હાથ નાખીને એના પ્રાઇવેટ પાર્ટમાં કે મારા કે કયું તે અંડરવેર પહેર્યું હી કે કયા કલરનું હી કે I want to I want to see that, આવા બધાય. અને પોતે બીજી એક છોકરીને, એને એકવીસ વર્ષની હતી, એને એને હા ધરાર આમાં હાથે કરીને ઓ આઈ લવ you ના એને કિસ કર્યું ને આવું બધું. ટૂંકમાં આવા બધા રોમાન્સમાં વાતો વાતોમાં આવું બધું કરતો હતો. એટલે ઓલીને તો, કારણ કે આ લોકોને તો તરત ખબર પડી જાય ને, માણસને ખબર તો પડી જ જાય ને કે આ ભાઈ આનું શું ઇન્ટેન્શન છે. એટલે ઓલી એકવીસ વર્ષની જે હતી જે એની છે ને she was frustrated અને એની છે ને રિપોર્ટ કર્યો એ કે જે થાય, કારણ કે પહેલાં તો બીએ, કારણ કે મેનેજર અને મેનેજર સામે રિપોર્ટ કરવો એટલે, કારણ કે મેં એક તો પહેલાં બીક હોય કે આ કંઈક મારું કોઈ માનીએ નહીં, રાઈટ? પણ એનીએ રિપોર્ટ કરી દીધો પોલીસમાં. અને મીન વાઇલ ઓનીએ પણ પછી તો ઓને પણ ખબર પડ્યા, ઓલી બીજીને જે જેને જેના ઉપર રેપ કર્યો હતો એને, રાઈટ? એની રિપોર્ટ કર્યો અને રિપોર્ટ કર્યો અને મીન વાઇલ આના ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું. ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું એટલે આ ભાઈ છે ને બે હજાર ઓગણીસની અંદર જે અઢાર અઢારમાં થયું હતું, આ બધું અઢારનું હતું. હવે એ છે ને મીન વાઇલ ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું ને આ ભાઈ ત્યાંથી ભાગીને India વયો ગયો, India ભેરો થઈ ગયો કોચી ભેગો, રાઈટ? અને કોચીમાં લગભગ ને અહીંયા તો આ બધું એને કોર્ટની અંદર હાજર થવાનું હતું બે હજાર ઓગણીસમાં ડિસેમ્બરમાં, એ ન હાજર થયો, રાઈટ? ને અહીંયા બધે આ લોકો ગોતે બધા પોલીસને. પછી તો વોરંટ નીકળ્યું એના નામનું, વોરંટ નીકળ્યું તો પછી અહીંયા તો કે એ અહીંયા નથી, કે India છે એ કે એ ખબર પડ્યા એટલે ઇન્ટરપોલમાં પણ એને જાહેરાત કરી દીધી અને ઇન્ડિયાથી એનો પતો લાગ્યો વાયા વાયા થઈને થ્રુ ઓલી આપણી foreign external office through, right? અને એને પકડવામાં આવ્યો ત્યાં કોચીમાં. કોચીમાં એને એરેસ્ટ કર્યો અને ગયા વર્ષે બે હજાર ચોવીસમાં એરેસ્ટ કર્યો ડિસેમ્બરમાં અને જાન્યુઆરીમાં જાન્યુઆરીમાં એને દિલ્હીથી ત્યાંથી ફ્લાઇટમાંથી ફેબ્રુઆરીમાં અહીંયા આવી ગયો ભાઈને અહીંયા લઈ આવ્યા. અહીંયા ફેબ્રુઆરીમાં બે હજાર પચીસમાં લઈ આવ્યા અને એના ઉપર કેસ ચાલ્યો કેસ ચાલ્યો અને પછી બધું પ્રૂવ થયું. અને ભાઈ એડમિટ પહેલાં તો એ કે ના, એ કે એને કે મરજીથી કર્યું છે કે એને મરજી હતી કે ને ઓના સામે ઉપર ઓના ઉપર બ્લેમ કરતો હતો તોય ભાઈ, રાઈટ? પણ કંઈ હાલ્યું નહીં અને એને આઠ વર્ષની સજા થઈ, eight years in prison, right, આ સેક્સ ઓફેન્ડરમાં. અને એનું નામ ઓલવેઝ લાઈફ ટાઈમ સુધી સેક્સ ઓફેન્ડર રજિસ્ટરમાં રહે, એટલે ગમે ત્યાં ત્યાં કામ કરીએ એટલે કામ ય પૂરું થયું એનું, એનું લાઇસન્સ ય ગયું નર્સનું અને બધુંય પૂરું. અને અત્યારે જેલમાં આંટા મારે છે ભાઈ, રાઈટ? જેલમાં હળે. વિચાર કરો તમે, એક મેરિડ મેન, રાઈટ, અને પ્રોપર આમ કે પ્રોફેશનલ માણસ અને આવું કરી બેઠો. અને હવે ત્યાં કોચીની અંદર, આ કોચીમાં પણ મેં જોયું તો એને ન્યાનો રિપોર્ટ છે, ન્યાનો પેપરમાં તો ન્યા એના એના ફાધરને શું કહે છે કે ના ના અમે તો એ કે આ કેથલિકને અમે પ્રોપર બધું માનીએ છીએ ને ક્રિશ્ચન હશે પોતે એમ ત્યાં તો એ તો છે ને આપણે ક્રિશ્ચન તો હોય છે ત્યાં, તો અમે કેથલિક ચર્ચમાં જઈએ છીએ રેગ્યુલર ને અમારે આ કોઈ છે નહીં ને આ લોકોએ અમારા ઉપર ખોટું એ કે કર્યો છે છોકરા ઉપર કે ઓલું ને ત્યાં આ રંગભેદનું બહુ છે એટલે સ્કો એ લોકોમાં આપણે આપણને ગણકારે ઇગ્નોર કરે છે અને એના માટે થઈને એને ખોટી રીતે અમારા આમાં છોકરા ઉપર કર્યું છે અને અમારો છોકરો ઇનોસન્ટ છે ને અમારે એને ફાઇલ કરવું ને આવા બધા ન્યા નખરા કર્યા, નખરા કરે છે હજી ને અમારે એના ઉપર આમ કરવું છે ને ફલાણું પર ઠીકણું કે વિચાર કરો તમે, કંઈ આ પોલીસ કે એમ એમ કંઈ ગાંડી એમ છે કે એમને એમ પ્રૂવ કરે, ખાલી એમને એમ પ્રૂવ કરીને આવો રંગભેદનો વાહે એને છે ત્યાં સુધીનો લઈ જાય. હમ એટલે આવા બધા હવે નખરા કરે છે. ટૂંકમાં કહેવાનો મતલબ કરીને તોય હજી એક્સેપ્ટ નથી કરતા કે ભાઈ ના ખરેખર છોકરાએ અમારા છોકરાએ ભૂલ કરી. હું તો કહું કે આપણા છોકરાઓ જો ભૂલ કરે ને આવી રીતે કંઈ પણ થાય તો હું તો આપણે એમ એને કહેવું પડે કે રાઈટ ના બરાબર છે, આ હકીકત છે, એને એના જેલમાં જ જવું પડે ને બીજે કંઈ બીજે ક્યાંય એનો કોઈ ઓલો નથી. એટલે સેકન્ડ ટાઈમ કોઈ દિવસ કરે નહીં અને જિંદગીમાં પણ એ પાછું બીજા બીજાને પણ એ શીખવાનું મળે એનાથી, રાઈટ? એટલે આમાંથી આપણે આ જ શીખવાની વસ્તુ છે કે ભાઈ આવું કોઈ વસ્તુ કંઈ કરાય નહીં ક્યાંય અને સ્ટ્રેટ ફોરવર્ડ રીતે જીવનમાં જીવાય. અને આવી રીતે કરવાથી ફાયદો શું મળ્યો, જો જોયું ને એનું પરિણામ શું આવ્યું. તો ને ઘણી વખત આવી રીતે કોઈ પણ મેનેજર પણ આવી રીતે આપણા સ્ટાફ ઘણા બધા કેર હોમમાં કામ કરે છે, તો બધા સ્ટાફને પણ ખાસ હું કહું છું કે આવું કંઈ પણ થતું હોય તો તમે છે ને વિસલ બ્લોવર, વિસલ બ્લોવરને એક પોલિસી હોય છે, એટલે તમે ગમે ત્યારે ગમે કંઈ પણ થાય હોમની અંદર તો તમે એની કમ્પ્લેન કરી શકો છો ડાયરેક્ટલી, રાઈટ? અને તમારું કોઈ નામ નહીં લે અને તમને કોઈ કાઢી નહીં શકે. એક વખત તમે કમ્પ્લેન પ્રોપર કરશો ને એટલે તમારું કારણ કે એનું કારણ છે કે પછી ઓલા લોકો કહે કે એ આમ કરતા હતા કે ફલાણું કરતા, તમારા ઉપર બ્લેમ કરે તો એ, કારણ કે હું તો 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 એ કે એ માન્ય રાખે નહીં, ક્યાંય ક્યાંય માન્યતા ન હોય. એટલે કંઈ એવું થાય ને કંઈ હોય તો મેનેજરને સામે પણ કમ્પ્લેન કરવાની. અને કેરોમાં કોઈ પણ એબ્યુઝ થતા હોય, કોઈ ઇવન હું તો એમ કહું છું કે જે ત્યાંના રેસિડેન્ટ રેસિડેન્ટને કોઈ એબ્યુઝ કરતું હોય ને તો એની પણ કમ્પ્લેન કરવાની, રાઈટ, લોકલ ઓથોરિટીમાં. એટલે હું તો કહું કે આ કરાય જ, રાઈટ? સાનું મનું ન બેહાય એવી રીતે. ક્યાં સુધી તમે આવી રીતે એમને એમ જીવશો, રાઈટ? કંઈ પણ હોય, આ મારા આ પણ મેં તો કેરોમ કહું ને કે એટલે જ ઘણા માણસો મને કહે કે તમે કે વીસ વર્ષ સુધી કેરોમ તો તમને કંઈ પ્રોબ્લેમ ના પ્રોબ્લેમ શું આવે, રાઈટ? સાચા માણસને પ્રોબ્લેમ છે નો ભાઈ, પ્રોબ્લેમ ખોટા હોય એને પ્રોબ્લેમ આવે. આપણે કંઈ આપણે કંઈ કર્યું જ નથી તો કે કહેવાનો પ્રોબ્લેમ ને બીવાનું શેનું? એટલે આ વસ્તુ છે મેઇન વસ્તુ કે જીવનમાં જીવવું હોય ને તો ભાઈડાવટથી ને બાદશાહીથી જીવાય, પણ ક્યારે કે આપણે સાચા હોય તો. બાકી આપણે પોતે જ ખોટા હોય તો તો પછી હવે શું આમ બીજું તમે આમ કરવાનું? તો એવું છે ભાંડાડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.